આપણી પાસે ચલણી સિક્કા છે. 1 પૈસો, 2 પૈસા, 3 પૈસા છે, 5 પૈસા, 10 પૈસા, 20 પૈસા, 25 પૈસા, 50 પૈસા, રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો અને 5 રૂપિયાનો સિક્કો. આવા સિક્કા આપણે જે સિક્કા નથી જોયા એ સિક્કા આપણે બધાએ જોવાના છે. તમારે બધાએ સિક્કા જોવા છે? તો આ સિક્કાને તમારે જોવાના છે. સિક્કા કેવી છાપ પાડેલી છે આગળ પાછળ એને ઉઠાઈને તમારે જોવાના, ઉપાડીને કઈ રીતે દેખાય છે એ. હા, ઉપાડીને વારાફરતી જોવો એ સિક્કો કેવો દેખાય છે, પછી એને જોઈને પાછો મૂકી દેવાનો. હા, જુદા જુદા છે અંદર સિક્કાની બંને બાજુ જુદી જુદી છાપ પાડેલી છે. જોવો જોવો, દરેક સિક્કાની બંને બાજુ જુદી જુદી છાપ પાડેલી છે. હા, 5 રૂપિયા, 2 રૂપિયા, 1 પૈસો, 2 પૈસા. હાલો, તમને જોવાની મજા આવે છે? હે, સિક્કા જોવો બધા ધ્યાનથી. આ બહેનો પાસે જે સિક્કા છે એ 1 પૈસાના સિક્કા છે. કયા સિક્કા છે? જો આ 1 પૈસાનો સિક્કો છે. આવા 100 પૈસા ભેગા થઈ જાય એટલે 1 રૂપિયો થઈ જાય. જોવો, આ બહેનો પાસે 2 પૈસાનો સિક્કો છે. જોવો, પેલા બહેનો પાસે 1 પૈસાનો હતો. કેટલા પૈસા છે આ? 2 પૈસા. કેટલા પૈસા છે? 2 પૈસા. આ બેન પાસે કેટલા પૈસા છે? 3 પૈસા છે. કેટલા પૈસા છે? 3. આપણે 1 પૈસો જોયો, 2 પૈસા અને આ 3 પૈસા છે. કેટલા છે? 3. જોવો, આ બહેનો પાસે 5 પૈસાનો સિક્કો છે. કેટલા પૈસાનો સિક્કો છે? 5 પૈસા છે. આ જોવો, 5 પૈસા ચોરસ આકાર છે. જોવો બરોબર, તમે ગોળ જોયો, પછી આ ચોરસ છે. ષટકોણ આકારમાં પણ પૈસા આવશે હમણાં, જોજો. આ દરેક બહેનો પાસે 10 પૈસાના સિક્કા છે. કેટલા પૈસાના સિક્કા છે? 10 પૈસા છે ભાઈ. આવા 10 સિક્કા ભેગા થઈ જાય એટલે રૂપિયો થઈ જાય. આવા 10 સિક્કા ભેગા થાય એટલે શું થઈ જાય? રૂપિયો. આ ભાઈઓ પાસે 20 પૈસા છે. કેટલા પૈસા છે? જો એ ષટકોણ આકાર છે એનો. કેવો આકાર કહેવાય? હા, આ ષટકોણ ટાઈપનો સિક્કો છે. જોવો, 20 પૈસાનો. આવા 5 સિક્કા ભેગા થઈ જાય એટલે રૂપિયો બની જાય. શું બની જાય?
આ ભાઈઓ પાસે 25 પૈસાનો સિક્કો છે. કેટલા પૈસાનો છે? હા, 25 પૈસાનો સિક્કો છે ભાઈ. આ 25 પૈસા છે ને આ ભાઈ પાસે 20 પૈસા છે. સરસ. આવા આવા ચાર સિક્કા ભેગા થાય એટલે રૂપિયો બની જાય. શું બની જાય? એક રૂપિયો બની જાય. કેટલા રૂપિયા બની જાય? એક રૂપિયો. આ બહેનો પાસે 50 પૈસાનો સિક્કો છે. કેટલા પૈસાનો સિક્કો છે? 50 પૈસાનો સિક્કો. એટલે 50 પૈસા એટલે આવા બે સિક્કા ભેગા થાય એટલે રૂપિયો બની જાય. શું બની જાય? તમે બધા રૂપિયો વાપરો છો? તમે બધાએ રૂપિયો, 2 રૂપિયા જોયા છે? તો એમ આ 50 પૈસાના બે સિક્કા ભેગા થઈ જાય એટલે રૂપિયો બની જાય. ચાર ભેગા થાય એટલે 2 રૂપિયા બની જાય. તમને સિક્કા જોવાની મજા આવી?